રાજકોટમાં છે ને હમણાં સમૂહ લગ્નો છે ને એ જાળવીને બધાય કરજો, કારણ કે બહુ વિવાદ આવી રહ્યો છે. થોડાક મહિના પહેલા છે એ આપણે જોયું હતું કે એક સમૂહ લગ્નમાં છે બધા આયોજકો ફરાર થઈ ગયા હતા. ફરી એકવાર છે એવું જ કંઈક બન્યું છે. રાજકોટમાં કંઈક કુવાડવા પાસે ક્યાંક સમૂહ લગ્ન હતા. સમૂહ લગ્નમાં જેટલી સોનાની ચીજો દીધી હતી એ બધી સોના ચાંદીની ચીજો છે એ નકલી નીકળી. વિચાર કરો, જે દીકરીઓને છે એ કરિયાવર દેવાનો હોય એમાં આ લોકો છે આણામાં નકલી ચીજો છે એ પોરવી દે છે. તો આ આયોજકો અને આ જે દેનાર છે એ બધા કેવા છે એ તો હવે મારે વાત જ નથી કરવી, તમે જવા દ્યો. પણ જેટલા લોકો સમૂહ લગ્નમાં ફોર્મ ભરે છે એ બધાને થોડુંક કેવું તો કે હવે ઘરે ઘરે પરણાવવાનું છે, રાખો, ભલે ટૂંકમાં પરણાવજો, નાનું પરણાવજો, પણ આ સમૂહ લગ્નમાં છે એ બટકાવા છેતરાવા કરતા છે ઘરે પરણાવી લેવું સારું. એટલે જરાક જે કાંઈ રાજકોટના મિત્રો હોય એ થોડુંક ધ્યાન દેજો કે આ મામલો હું બન્યો છે. એટલે બસ ખાલી એટલું જ કહેવું હતું કે જરાક છે કંઈક આબરૂ જેવું રાખો. આ બધા રાજકીય આગેવાનો અને સામાજિક આગેવાનો થઈને ફરે છે અને ઉદ્યોગપતિઓ થઈને ફરે છે, એ જ લોકો આવું બધું દેતા હોય છે અને છેલ્લે બટકાવી દે છે. આ તો સારું કહેવાય કોઈક પરિવારનું કે એને હોનીને બતાવ્યું તો ખબર પડી કે આ બધું ડુપ્લિકેટ બટકાવ્યું છે. એટલે ઘણા લોકો આવા જ હોય છે, મોટી ખોટી વાહ વાહ કરવા માટે છે બધું ખોટું ખોટું દઈ દે છે. એના કરતાં છે એ ન દેવું સારું, હું તો એમ કહું છું. એટલે છે જરાક રાજકોટની જનતા છે આ મામલો છે એ ધ્યાનમાં લેજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.